શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Krishnam vande Jagat Guruમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં વૈશાખ માસમાં કૃષ્ણ પક્ષમાં આવતી ચતુર્થી, જે સંકટહર ચતુર્થી કહેવામાં આવે છે, તેના વ્રત વિધિ, મહિમા, વ્રતકથા તથા ગણપતિજીના સંકટનાશન સ્ત્રોત્ર પાઠ વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલ પર જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. ગણપતિ દેવની પ્રાર્થના. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય સકલાય જગદ્ધિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. શ્રી સિદ્ધિદાયક ગણેશ વ્રત દરેક માસની કૃષ્ણ પક્ષે ચોથે કરી શકાય છે. ગણેશ વ્રત સૌભાગ્યવતી બહેનો અથવા કુંવારિકાઓ વ્રત કરી શકે છે. જરૂર પડે તો આ વ્રત પુરુષો પણ કરી શકે છે. સોના, ચાંદી, પિત્તળ કે માટીની મૂર્તિ બનાવી ગણપતિજીનું પૂજન કરવું. અગર ત્રણ સોપારી લઈ તેની સ્થાપના કરવી. જો ગણપતિજીની મૂર્તિ ન હોય તો ગણેશજી અને સિદ્ધિ તથા બુદ્ધિ તેનું પૂજન કરવું. ગણેશ યંત્રનું પણ પૂજન થઈ શકે છે. એક જગ્યાએ એક પાટલા પર નવું લાલ કપડું કે કોરો લાલ રૂમાલ પાથરી તેના પર મૂર્તિઓ કે સોપારીઓ મૂકવી. પૂજા માટે વ્રત કરનારે નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરીને ઉત્તર અથવા પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. ગણેશજીનું ધ્યાન ધરી પંચોપચાર, દશોપચાર કે ષોડશોપચાર વિધિથી ગણેશજીની પૂજા કરવી. ગણેશજીને કંકુ, સિંદૂર અને હળદરથી પૂજા કરવી. લાલ રંગના ફૂલ ચડાવવા. નૈવેદ્યમાં ઘઉં, ગોળ અને ઘીના લાડુ કરવા. જે હેતુ અર્થે વ્રતધારકે વ્રત કર્યું હોય તેનો અવશ્ય પાઠ કરવો. જેમ કે સંતાન પ્રાપ્તિ માટે, લક્ષ્મી પ્રાપ્તિ માટે, સંકટ કે વિઘ્નનાશક માટેનો પાઠ કરવો. ઉપરાંત ચાલીસા પાઠ અને બાવની પાઠ પણ કરી શકાય છે. વ્રતધારકે પોતાના મનોરથની સિદ્ધિ માટે ગણેશજીને આજીજી, કાલાવાલા કે વિનંતી કરી અને પોતાની માંગણી દર્શાવવી. વૈશાખ વદ કૃષ્ણ પક્ષની ચોથ ગણેશ ચતુર્થીનું સંકટહરનું વ્રતની કથા. ચૈતર મહિનાની ગણેશ ચતુ સંકટ ચતુર્થીની વાર્તા પૂરી થતાં સનકાદિક મુનિઓ કહેવા લાગ્યા કે હે સૂતજી, હવે તમે વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થી વિશે આપ મને કહો. સૂતજી કહે કે વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીને ધૂમ્રકેતુ ગણેશ ચતુર્થી કહે છે. સંકલ્પ વિકલ્પનાત્મક, અસ્પષ્ટ, કલ્પનાઓને આકાર કરવાવાળા અને મૂર્તિરૂપ થઈ ધ્વજમત નભોમંડળમાં ફરકાવવાળા ગણીને તેમનું નામ ધૂમ્રકેતુ આપવામાં આવ્યું છે. એટલે કે માનવીની આધ્યાત્મિક તથા આધિભૌતિક પ્રગતિમાં આવનાર વિઘ્નોને ભસ્મીભૂત કરી માનવીને ઉન્નતિના માર્ગે પહોંચાડે છે. હવે હું તમને વૈશાખ મહિનામાં આવતી ગણેશ સંકટ ચતુર્થીની કથા કહું છું, તે તમે સાંભળો. પ્રાચીન કાળમાં રતિદેવ નામના એક બળવાન રાજાના રાજ્યમાં ધૂમ્રકેતુ નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેને બે પત્નીઓ હતી. એકનું નામ સુશીલા હતું અને બીજીનું નામ સંચલા હતું. સુશીલા ધાર્મિક વૃત્તિ ધરાવતી હતી. તે દરરોજ પૂજા પાઠ અને વ્રત નિયમ કર્યા કરતી. વારંવાર વ્રત નિયમથી તેનું શરીર દુર્બળ રહેતું છતાં તેને તેમાં કાંઈ વાંધો ન હતો. તે આનંદમાં પોતાના દિવસો પસાર કરતી હતી. સંચલા સુશીલાથી ઉલટા પ્રકારની હતી. તે કોઈ દિવસ પૂજા પાઠ કે વ્રત નિયમ કરતી નહીં. તેને ભરપેટ ખાવા જોઈતું. તે શરીરે હષ્ટપુષ્ટ હતી. સમય જતાં સુશીલાને એક પુત્રી થઈ, જ્યારે ચંચલાને એક પુત્ર થયો. સંચલાને પુત્ર પ્રાપ્ત થતાં તે વારંવાર આ બાબત ટીકારૂપ કહ્યા કરતી કે જો સુશીલા, તું કેટલા બધા વ્રત નિયમો કરે છે છતાં તને પુત્રી થઈ, જ્યારે હું કોઈ વ્રત નિયમ કરતી નથી છતાં મને પુત્ર થયો. મારું શરીર જો અને તારું શરીર જો. આ બધું છોડી દઈ અને મારી જેમ વર્તે ને તો તું સુખી થશે. સુશીલા પોતાની શોકની વાત સાંભળી મૌન રહી. તેનામાં જે ધાર્મિક સંસ્કારો હતા તે વાત માનવા તૈયાર ન હતા. તેણે હવેથી ગણેશજીના વ્રત નિયમ રાખવાનું શરૂ કર્યું. આથી ગણેશજી પ્રસન્ન થયા અને રાતના નિંદ્રામાં સુશીલાને ગણેશજીએ દર્શન આપીને કહ્યું કે હે સુશીલા, તારા વ્રત નિયમથી હું પ્રસન્ન અને સંતુષ્ટ થયો છું અને તને વરદાન આપું છું કે તારી પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળશે. તે તું કોઈને પણ જણાવીશ નહીં, તે સંગ્રહી રાખજે. આ ઉપરાંત તને એક સર્વ ગુણ સંપન્ન પુત્ર થશે. આટલું કહી ગણેશજી અંતર્ધ્યાન થઈ ગયા. ગણેશજીએ સુશીલાને સ્વપ્નમાં આપેલ બંને વરદાન સાચા પડ્યા. તેની પુત્રીના મુખેથી દરરોજ એક મોતી નીકળવા લાગ્યું, પણ સુશીલા આ બાબતની કોઈને જાણ થવા દેતી નહીં. પુત્રરત્ન પ્રાપ્ત થયા પછી સુશીલાની ગણેશજીની ભક્તિમાં ઓર વધારો થયો. તે દરરોજ વધુ સમય ગણેશજીની પૂજા અને વ્રત નિયમ કર્યા કરતી. તે આનંદથી રહેવા લાગી. થોડા સમય પછી ધૂમ્રકેતુનું મૃત્યુ થયું. ત્યારબાદ સંચલા અને તેના તે તેના પતિની બધી સંપત્તિ લઈને બીજે પોતાના પુત્ર સાથે રહેવા લાગી. તે પોતાના પુત્ર સાથે રહી મોજ મજા માણવા લાગી. બીજી બાજુ સુશીલા પોતાના ઘરમાં નિર્ધન હાલતમાં આવી ગઈ. તેની પાસે આવકનું કંઈ સાધન ન હતું. તેણે ગણેશજીને પ્રાર્થના કરી સાચવી રાખેલા મોતીઓનો ઉપયોગ કરવા તેની અનુમતિ માગી. ગણેશજીએ પ્રસન્ન થઈ તેને મોતીઓનો ઉપયોગ કરવાની છૂટ આપી. સુશીલા પાસે ઘણા મોતીઓ એકઠા થયા હતા. તેણે તે વારાફરતી વેચીને નાણાં એકઠા કરી તે નાણાં વડે સુખેથી રહેવા લાગી. સાથે સાથે તે નાણાંનો સદુપયોગ થાય તે હેતુથી તે છૂટા હાથે દાન દેવા લાગી. આનાથી સુખ શાંતિથી રહેવા લાગી. આ વાત ઉડતી ઉડતી સંચલાને કાને આવી. તે સુશીલા પાસે આવી આ બાબતે પૂછતા કહ્યું ત્યારે સુશીલાએ જે ખરી વાત હતી તે જણાવી. આ વાત સાંભળી સંચલાએ મનમાં સુશીલાની પુત્રીનો નાશ કરવાનો નિશ્ચય કર્યો. આ માટે તેની પેરવીમાં રહેવા લાગી. એક દિવસ લાગ મળતા સંચલાએ સુશીલાની પુત્રીને ઉઠાવી જઈ કૂવામાં નાખી દીધી અને કાંઈ ન બન્યું હોય તેમ રહેવા લાગી. બીજી બાજુ સુશીલાની પુત્રી કૂવામાં પડતા ગણેશજીએ તેને ઊંચકી લઈ કૂવા બહાર મૂકી દીધી. એ બાળકીને એક વૃદ્ધા ઓળખી જતાં તેને સુશીલાને ઘેર પહોંચાડી દીધી. આ બધી વિગત જાણી સુશીલા પારાવાર દુઃખ પામી અને ગણેશજીનો ઘણો ઉપકાર માન્યો. આ બાબતની જાણ સંચલાને થઈ. તે ભયભીત થઈ. તેણે વિચાર્યું કે મારનાર કરતાં તારનાર ઘણો મોટો છે. મેં મારું નીચ કામ કર્યું હોવા છતાં મારી બાળકી બચી ગઈ. તે પોતે સુશીલાને ઘેર ગઈ અને તેને ઘણી માફી માગવા લાગી અને પોતાના નીચ કર્મ માટે પસ્તાવા લાગી. સુશીલાએ સંચલાને માફી આપી અને પોતાની સાથે રહેવા કહ્યું. પછી સુશીલા અને સંચલા સાથે રહી ગણેશજીનું પૂજન અને વ્રત નિયમ કરતા રહ્યા. આથી કરીને તેઓ સુખ અને શાંતિથી રહેવા લાગ્યા. બોલો ગણપતિ ગજાનન મહારાજની જય. સંકટનાશન સ્ત્રોત્ર પાઠ. પ્રણભ્ય શિરસા દેવમ ગૌરીપુત્રમ વિનાયકમ ભક્તવાસાં સ્મરેણ નિત્યમાયુઃ કામાર્થે સિદ્ધયે. પ્રથમં વક્રતુંડં ચ એકદંત દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્ત્રં ચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમ વિઘ્નરાજેન્દ્ર ધૂમ્રવર્ણ તથાષ્ટકં નવમં ભાલચંદ્રં ચ દશમં તુ વિનાયકમ એકાદશં ગણપતિ દ્વાદશં તુ ગજાનનમ દ્વાદશૈતાની નામાનિ ત્રિસંધ્યં યઃ પઠન્નરઃ ન ચ વિઘ્નભયં તસ્ય સર્વસિદ્ધિકરં પરમ.
વિદ્યાર્થી લભતે વિદ્યામ ધનાર્થી લભતે ધનમ પુત્રાર્થી લભતે પુત્રાન મોક્ષાર્થી લભતે ગતિમ. જપેત ગણપતિ સ્ત્રોતમ ષડભિ માસો ફલમ લભતે. સંવત્સરેણ સિદ્ધ ચ લભતે નાત્ર સંશયઃ. અષ્ટાભ્યો બ્રાહ્મણેભ્યશ્ચ લિખિત્વા યઃ સમર્પયતે તસ્ય વિદ્યા ભવેત્ સર્વા ગણેશસ્ય પ્રસાદતઃ. ઇતિ નારદપુરાણે સંકટનાશનમ નામ ગણેશસ્તોત્રમ સમર્પણમ. વક્રતુંડમ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વીડિયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.